નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે બટાટાના ભજીયા બનાવવાના છે. બટાટાની પતરીના અને મરચાંના બનાવવાના છે. તો હાલો બધા મિત્રો ભજીયા ખાવા માટે. ભજીયા, ગાંઠિયા તેમજ ચિપ્સ બધી વસ્તુ અહીંયા લાઈવ ગરમા ગરમ મળે છે. તો ચાલુમાં આપણે અત્યારે ગાંઠિયાનો ઓર્ડર આવ્યો છે, તો ચાલો પહેલાં આપણે ગાંઠિયા બનાવીને ગ્રાહકને આપીએ. તો ગાંઠિયા હવે બની જવા આવ્યા છે. ગાંઠિયા બનાવીને આપણે ભજીયાની તૈયારી કરવાની છે. પહેલાં ગ્રાહકને ગાંઠિયા આપી દઈશું, પછી ભજીયા બનાવશું. ગાંઠિયા ભજીયા તો મળે, પણ સમોસા, પકોડા તેમજ મરચાંના અને ટમેટાનો સલાડ, ડુંગળીનો સલાડ, જલેબી, ચિપ્સ બધી જ વસ્તુ અહીંયા મળી રહેશે. તો હાલો બધા ગાંઠિયા ભજીયાને એવું બધું ખાવા માટે. ગાંઠિયાનો ઓર્ડર બીજો આવી ગયો છે, તેમજ ગાંઠિયાનો ઓર્ડર તો ચાલુ જ હોય, પણ બાજુમાં ચિપ્સ અને ગાંઠિયા બેય ચાલુ છે. એક હારે બે કારીગર એક હારે કામ કરે છે. જુઓ તમે, અને રાતનો નજારો જુઓ, કેવો રાતનો નજારો છે. વરસાદ આવ્યા પછીનું વાતાવરણ આવું જ. શામાં એવો ટ્રાફિક છે, ભલે ચા પી ગયા હોય એકવાર તો બીજી વાર એને અહીંયા જવું પડે. ચાનો ટ્રાફિક જોવો, એક બે કેટલા તો એક હારે એક ધારા ચાલુ ને ચાલુ રાખવો પડે, એવો ટ્રાફિક તો ચાનો છે. ગાંઠિયા ને મરચાં ને ચિપ્સ ને એવું બધું એક સાથે ચાલુ. સામાન નાસ્તામાં બધે એવો ટ્રાફિક હોય વરા. આવો માલધારી હોટલમાં ગરમા ગરમ ગાંઠિયા ને ભજીયા ને બધું ખાવા માટે. તો રાહ શેની જોવો છો? આવો માલધારી હોટલ રેસ્ટોરન્ટમાં. નમસ્તે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.